ગુજરાતમાં ફરી વરસાદની શરૂઆત, આ જિલ્લાઓમાં આગાહી. દેહરાદૂનમાં વાદળો ફાટવાથી ભારે તબાહી, અનેક દુકાનો અને ઘર તણાયા. પ્રથમ નોરતે વરસાદ ખેલૈયાઓના રંગમાં પાડી શકે છે ભંગ, જાણો હવામાન વિભાગની આગાહી. રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર, હવે આ લોકોને નહીં મળે મફત રાશન. ગુજરાતમાં ફરી વરસાદની શરૂઆત, આ જિલ્લાઓમાં આગાહી. ગુજરાત પરથી ભલે ચોમાસું વિદાય લઈ રહ્યું હોય પણ મેઘરાજા ફરી એકવાર ગુજરાત પર મહેરબાન થશે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીની આગાહી મુજબ રાજ્યમાં આગામી સપ્તાહમાં હળવાથી મધ્યમ વરસાદનો બીજો રાઉન્ડ આવી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી બે દિવસ એટલે કે સોળ સપ્ટેમ્બર સુધી રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતા છે. જોકે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, મોરબી અને સુરેન્દ્રનગર જેવા જિલ્લાઓમાં હાલ પૂરતું વાતાવરણ સૂકું રહેશે. સત્તર સપ્ટેમ્બરથી રાજ્યમાં વરસાદી ગતિવિધિઓ ફરી સક્રિય થવાની સંભાવના છે. આ દિવસે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર-કચ્છ જેવા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ દરમિયાન ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દેહરાદૂનમાં વાદળો ફાટવાથી ભારે તબાહી, અનેક દુકાનો અને ઘર તણાયા. ઉત્તરાખંડના દેહરાદૂન સ્થિત સહસ્ત્રધારા, માલદેવતા અને મસૂરીમાં ભારે વરસાદથી ભારે વિનાશ થયો છે, જેની તસવીરો સામે આવી રહી છે. ઉત્તરાખંડમાં હવામાન વિભાગની ચેતવણી બિલકુલ સાચી સાબિત થઈ છે. ઉત્તરાખંડની રાજધાની દેહરાદૂન સ્થિત સહસ્ત્રધારામાં વાદળ ફાટવાથી ઘણી દુકાનો અને હોટલોને નુકસાન થયું છે. સહસ્ત્રધારામાં રાત્રે અગિયાર વાગ્યે અચાનક ભારે વરસાદને કારણે વાદળ ફાટવા જેવી સ્થિતિ સર્જાઈ હતી અને મોટા પાયે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. પ્રથમ નોરતે વરસાદ ખેલૈયાઓના રંગમાં પાડી શકે છે ભંગ, જાણો હવામાન વિભાગની આગાહી. ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત છે, ત્યારે હવામાન વિભાગે હજુ છ દિવસ વરસાદની આગાહી કરી છે. બાવીસ સપ્ટેમ્બર સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, ત્યારે નવરાત્રીમાં ખેલૈયાઓને વરસાદનું વિઘ્ન નડી શકે છે. હવામાન વિભાગ મુજબ બુધવાર સત્તર સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના અઠ્યાવીસ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર, હવે આ લોકોને નહીં મળે મફત રાશન. કરોડો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે જીવનરેખા તરીકે કામ કરતા રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તપાસ બાદ રેશન કાર્ડની પ્રક્રિયાને પારદર્શક બનાવવા અને નકલી કાર્ડ રદ કરવાનો નિર્ણય લીધો છે.
આ અંગે ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તાજેતરમાં નવી માર્ગદર્શિકા બહાર પાડી છે, જે ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં દેશભરમાં લાગુ કરવામાં આવશે. હવે કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં, પણ મીઠું, બાજરી અને રસોઈ તેલ જેવી વસ્તુઓ પણ મળશે. ઘણા રાજ્યોમાં આ મફત હશે, જ્યારે કેટલીક જગ્યાએ તેમને સબસિડીવાળા દરે ઉપલબ્ધ કરાવવામાં આવશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સાથે સંકળાયેલા પરિવારોને ગેસ સિલિન્ડર પણ ડિસ્કાઉન્ટમાં મળી શકે છે.